યાત્રાધામ ડાકોરમાં ભર ચોમાસે પાણીની રામાયણ, પિવાનું પાણી દૂષિત જોવા મળ્યું છે. ડાકોર નગરપાલિકાના વોર્ડ નંબર એકમાં ગંદુ પાણી આવવાથી દુર્ગંધ ફેલાય છે. છેલ્લા ત્રણ મહિનાથી આવું જ પાણી આવે છે અને રોગચાળો ફેલાશે તેની જવાબદારી કોની? વારંવાર ડાકોર નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં પણ પરિણામ કાંઈ આવતું નથી. વોર્ડ નંબર એકમાં પાંચસો ઘરની વસ્તી ધરાવતા ઘરોમાં કફોડી સ્થિતિ જોવા મળી છે અને પાણી ભરવા દૂર જવાનો વારો આવ્યો છે. વોર્ડના રહીશોએ પોતાનો ઘરનો વેરો ડાકોર નગરપાલિકામાં ભરવા છતાં ડાકોર નગરપાલિકા વોર્ડ નંબર એકમાં સુવિધાઓ આપવામાં આવી નથી.
મારું નામ સંગીતા સોલંકી છે અને પાણી ખૂબ જ ગંદુ આવે છે. મારો અમારા નંબર વોર્ડ નંબરનું નામ એક છે અને અમારા પાંચસો ઘરની વસ્તી છે, પણ ખૂબ જ ગંદુ પાણી આવે છે અને છોકરાઓ ખૂબ જ બીમાર પડી ગયા છે ગંદુ પાણી પીવાથી.
ગંદુ પાણી પીવે. મારું નામ જયા સોલંકી છે અને અમારે પાણીની સમસ્યા છે.
કેટલા વખતથી છે?
લગભગ ત્રણ ચાર મહિનાથી આવું એકદમ ગંદુ પાણી, નહીં નાહવા ધોવામાં કામ લાગતું કે નથી વાસણ ઘસવામાં કામ લાગતું, તો પીવાની વાત જ ક્યાં રહી.
પાણી ક્યાંથી લાવો છો આપ?
બસ, અમે બહાર ગમે તે જ્યાં પણ સારું પાણી આવતું હોય ત્યાંથી લાવીએ છીએ અમે.
ભૂમિકા પટેલ, વોર્ડ નંબર એકમાં રહીએ છીએ. ગંદુ પાણી આવવાથી છોકરાઓ બીમાર પડે છે. પીવાલાયક પાણી તો આવતું જ નથી. ટેક્સ ભરવા છતાં, અરજીઓ કરવા છતાં કોઈ નિકાલ આવતો નથી. શું ચોખ્ખું પાણી આવશે?